કે આપણે કોઈ માનતા હોય ને બે જણાને જાવ હોય ને આપણે એને જાણ કરવી પડે આવી આવું તો કંઈ હોય નહીં આપણે એ જ્યારે બાર એક વાગે મારે એની સાથે વાત થયા પછી મારો ફોન હાથેરું તે એક છે હજી મારે કોઈ તે કોટલે કોઈનો ઉપડી હકતો નથી હથ્યારી નથી મેં તેના તમામ હા કોઈનો ઉપડતો નથી મીંટ લાગી જાય હવે ખાતો મોબાઈલની સ્ટીક હોય કે કોઈ બીજી સ્ટીક હોય પણ છતાંય વસ્તુ એવી છે કે જે તંત્રને કામ કરવું એક સામાજિક

પણ આપણે જ્યાં વિષયો જાહેર થયા પછી આપણે થોડીક આશા મેળવી નથી કે અમારા જેવા એક નાના પશુપાલકોને સારું માર્ગદર્શન જે બંધાણીય અધિકાર છે તેમાં વાળ આવે પણ છતાંય તમે જુનાગઢની પ્રથમ સંકુલ આપણે પ્રથમ જિલ્લા કલેક્ટરમાં જે સંકુલન મીટિંગ મળી અને અમારે માલધારીનો પ્રશ્ન ઉપર ત્યારે હું ગદગદ એટલો થઈ ગયો હતો કે ખરેખર પ્રથમ આજ સુધીમાં વિધાનસભામાં જો પ્રથમ માલધારીના હિતમાં એક તમે વાત કરી ના ખેડૂત દરેક સમાજ હું કોઈ સમાજ નું પણ દરેક સમાજને ને સારો ન્યાય મળે અને દરેક સમાજ નું થાય અને સ્વચ્છ રાજનીતિ રીતે જેથી કરીને કોઈ ગરીબ માણસ દુઃખી ન થાય એ અપેક્ષા સાથે તમને આજે મેળવે એ બાબત પણ તમને આપણે મળ્યા હતા રાજુભાઈ કિરણભાઈ ને

અત્યારે ઉપર છે તંત્ર મતલબ તમે માનો કે માતા પૂરી કરવા હાલી ને નીકળે આઈ બી મૂલ્ય દેવા તો ક્યાં શું વેચાય છે શું ખરીદાય બધા મનોજભાઈ આમ આદમી પાર્ટી ના પાર્ટી ચાલી કાર્ય જે ટીમ છે ને એમની ઘરે ભોજન આપ્યું ભેગા થઈને જમીન પછી કાલે સવારે બીજ ને દિવસે હું મોકલ્યું એટલે તમે ભેગા આમ આદમી પાર્ટી ખોટું કામ કરવું હોય સપાલ માં મનાયું હોય એવું તો એને પૂછવું પડે ભેગા થાયગા ભેગા ને ખાવા માં ક્યાં મનાય છે અને આપડે ક્યાં રોડ ખાવાની રોકાજ ખાવા છે ભેગા ભાઈ એટલે ઈ લડાઈ જ આ છે ને તમે કેમ સરકાર પૂછી એવું તો હું તમને ઓથોરિટી મળી ગઈ છે તમે ત્રીસ વર્ષ થી ભાજપની સરકાર બની ગઈ એટલે હવે એવું માને છે કે તમારે જે કવાની પૂછીંગ કરવાનું જે એવું ન હોય ને અમુક કામ હોય સરકાર ને પૂછીંગ કરવાના પછી બાકી તો માણસ પોતાની મજા આવી કરે બીજાને નડતો ન હોય એવું બધું કામ કરી શકાય હવે ભાજપ ની માનસિકતા એટલી હલકી થઈ ગઈ છે એને એમ છે કે ભાઈ તમારે કઈ પણ કરવા નથી હજુ તો એવા દિવસ આવશે ખેતરમાં હું આવું કરી સરકાર નક્કી કરશે હા તો એવી વાત હતું કારણ કે અહીંયા તો મંદિર માં કોઈ વ્યવસ્થા નથી અને આપડે કોઈ ડિસ્ટર્બ ન કર્યું એટલે માતાજીને જે લાવશે નાગભાઈ

ત્યારે હું કે જે કેજરીવાલ હજારની જે બે હજાર માં સીધો હું આત્મા ત્યારે જોડાઈ ગયો જ્યાં સભ્યપદ અમદાવાદ લઈ લીધું ત્યાર પછી ભાજપના જે વિચારો છે એ વિચારથી કાયમ માટે અંતરથી કુદરત નફરત આવે નરેન્દ્ર મોદીની પ્રથમ સભા અમારી માલધારીની જુનાગઢમાં કરી મુખ્યમંત્રી બન્યા પછી અને ત્યારે એવું કર્યું કે વાઇબર ગુજરાત ને ગ્લોબલ ગુજરાત આખી એક બોલી કરી ને બનવાડ કે લાકડી મૂકી દે બોલપેન પકડવું પણ બોલપેન પકડવા જ પેલા સડી નો વેટ નથી એનું તો જો અમારે બોરપેન પકડી ગયા ભણવા તો મને છે પરિસ્થિતિ ને આવું કોઈ મૂળતા નથી હું જે ભણાયલો છું અને મને વિચાર એના દુર્લભ છે નૈતિકતા કોઈ થી ગુમાવી નથી

કાયમી મારી રજૂઆત હોય વિધાનસભામાં હોય આનંદી બેન આઈને તમારે જેમ બેઠો ને બી રીતે એક ઉભાની મીટિંગ કરવી દે વખત વખત આપણે રજૂઆત કરી દઈએ અને સરકાર જે મૂળ જે બંધારણીય અધિકારો છે એ છીનવી અને લુપ્ત કરી અને આપણા બંધારણ અધિકારથી આપણને કેમ આ લોકો નાસીપાસ કરી અને અવરી લાય અત્યારે ભાજપ સરકાર સો જીસીબી ભરવાડને દો

અત્યારે ગામડાઓમાં હજારો વિઘા જમીનો માલધારી કે કોઈ ગરીબ માણા રહેવા ઝૂંકડું બનાવવા માગે તો નથી દેવી પણ ઢોર બાંધવા માગે નથી દેવી માથા ભારે માણસો ખોતરી ખાઈ જાય તો કોઈ વાંધો નથી સાહેબ મારું હું વાત કરું મેં ગૌચન જયારે લડતું પડી ને મારા કોંડામાં મારું મકાન પાકું હતું બજારમાં પાણી ને બાર મહિના હું ઝૂપડા મળ્યું

કોઈ આરે ખોટી બેઠક નથી કોઈ જીવન સેલી ખોટી નથી સત્ય ને નિષ્ઠાથી કાયમ જીવવું એ જીવવા દઈએ અને આનંદ કરવો સત્ય ધારે પૃથ્વી સત્ય તમે દ્રવી સત્ય ભાઈ તો વાયુ નથી ને સર્વ સત્ય એટલે તમારા જેવા સત્ય કાર્યક્રમ રહેશે તો મજા આવશે બાબા તમારો મનસુખ પેઢી અમારા માટે તકલીફ તમારા માટે નથી અમારા માટે કે પેઢી ઊભી થાય એવી આવે અપેક્ષા સાથે કોશિશ કરીએ

આવતી પહેલા ઈ મને લઈ ગયા ગામ આપડે ડેલી બેલી કાઢી યાદ છે યાદ છે તો તો તમે બધા કઈક કરશો કે સારું એવું લાગે જ મને તો અરખ જોતા બધા